Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ઝોન ચારની પોલીસ હદમાં આવતા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના હજારો લીટર દારૂ બિયરના ટીન પર બુલડોઝર ફેરવાયું હતું. દરજીપુરા વિસ્તારમાં આવેલા ખુલ્લા પરિસરમાં લઈ જઈને પોલીસ દ્વારા દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેને જોવા લોકો પણ ભેગા થઈ ગયા હતા. બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી પકડાયેલો દારૂનો જથ્થો માત્ર બે કલાકમાં જ નાશ પામ્યો હતો. વડોદરા પોલીસ ઝોન ચારના ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું કે વારસિયા, બાપોદ, સિટી, હરણી પોલીસ સ્ટેશન દ્વારા પકડાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો છે. સંબંધિત કોર્ટમાંથી આ દારૂના જથ્થાનો નાશ કરવાની પરવાનગી મેળવીને ડીસીપી, એસીપી અને ચારેય પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ નશાબંધી અધિકારીની હાજરીમાં ત્રણ પોઈન્ટ પાંચ કરોડની કિંમતના વિદેશી દારૂના જથ્થાનો દરજીપુરા ગામની સીમમાં આવેલી ગોચરવાળી જમીનમાં નાશ કરવામાં આવ્યો હતો.
તે દરજીપુરા વિસ્તાર ખાતે દારૂનો માલ જે હરણી પોલીસ સ્ટેશન, બાપોદ ચાર પોલીસ સ્ટેશનમાં નાશ કરવાનો, શું કહેશો?
પોલીસ દ્વારા વિવિધ જે પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા, એનો જે મુદ્દામાલ હોય છે એ કોર્ટમાંથી મંજૂરી લઈ અને પછી નાશ કરવામાં આવે છે. જે અનુસંધાને નામદાર કોર્ટની મંજૂરી લઈ અને આજે city police station, Warasiya police station, Bapod અને હરણી ચાર પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એની નાશ કરવાની કામગીરી ચાલી રહી છે. જે અનુસંધાને નશાબંધી અધિકારી તેમજ એસડીએમસી પણ હાજર છે અને ઝોનના તમામ અધિકારી હાજર છે અને એને અત્યારે એ કાર્યવાહી ચાલી રહી છે અને લગભગ સાડા ત્રણ કરોડનો જે મુદ્દામાલ છે એનો આજે નાશ કરવા જઈ રહ્યા છીએ.